ટુ વ્હીલર ડ્રાઇવિંગ ટેસ્ટ માટે ચાલીસ દિવસનું વેઇટિંગ બતાવી રહ્યું છે તો ઉનાળાના વેકેશન હોવાથી વિદ્યાર્થીઓ પણ તેમનું ડ્રાઇવિંગ લાયસન્સ કરવા માટે રાહ જોઈ રહ્યા છે પરંતુ આરટીઓના સર્વરમાં ખામી આવી જતા કામકાજ ઘણીવાર અટકી રહ્યું છે અને અરજદારોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ત્યારે રાજ્યમાં હાલ વિદ્યાર્થીઓ માટે ઉનાળુ વેકેશન ચાલી રહ્યું હોવાથી વિદ્યાર્થીઓ પણ તેમના ડ્રાઇવિંગ લાયસન્સ કરાવવા માટે લાઇનમાં લાગ્યા છે ત્યારે સુરત આરટીઓનું સર્વર ઘણીવાર આરટીઓ કર્મચારીઓનો સાથ ન આપી રહ્યું હોવાનું પણ જાણવા મળ્યું છે ત્યારે હાલમાં જો ટુ વ્હીલરની ટેસ્ટ આપવી હોય તો અરજદારને સાતમી જુલાઈની અપોઇન્ટમેન્ટ મળી રહી છે એટલે કે ચાલીસ દિવસનું વેઇટિંગ બતાવી રહી છે જેને કારણે અરજદારોએ ખૂબ જ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે

હાલમાં હાલત એવી છે કે ઘણા છોકરાઓને હાલાકી પડે છે ચાલીસ દિવસનું ટુ વ્હીલરમાં વેઇટિંગ આવી રહેલું છે જોકે સરકાર શ્રી એમને છ મહિનાનું કાચું લાઇસન્સ આપે જ છે પણ મહિના પછી પહેલી ટ્રાય અપાઈ એટલે આમ જોવા જઈએ તો ત્રણથી ચાર ટ્રાય તો મિનિમમ અપાઈ શકાય ચાલીસ દિવસનું વેટિંગ હોય તો પણ જે લોકોને ભણવાનો ઇશ્યુ જે બધું આવે છે એના કારણે ભારણ વધી રહેલું છે અહીંયા વેકેશન ટાઈમ ચાલે છે એટલે છોકરાઓ પણ લાયસન્સ કરવા આવે છે સ્કૂલના છોકરાઓ હવે એ સદઉપરાંત બી સર્વરના ઇસ્યુઝ પણ આવી રહેલા છે સર્વરના ઇસ્યુ માટે વારંવાર આરટીઓસી સાહેબ દ્વારા રેગ્યુલર ઇમેલ એનઆઈસીમાં માં બધે સીઓટીમાં કરવામાં આવે છે પણ સર્વરના ને કારણે આ લોકો પણ મજબૂર થઈ જાય છે કારણ કે કામનું ભરણ પણ વધી રહેલું છે અને જેટલું લેટ થશે એટલું કામનું ભારણ આ લોકોનું વધશે ઇન્સ્પેક્ટરનું એટલે આરટીઓસી નું કોઈ વાંક જ નથી સવારના સાત સાડા સાત આઠ થી ટ્રાય ચાલુ થાય છે રાતના સાત વાગ્યા સુધી ઓલમોસ્ટ બાર કલાક ટ્રાય લેવાય છે ટુ વ્હીલરની ચાલીસ ચાલીસ દિવસના વેટિંગ છે એટલે બંને રીતે લોકોને પણ હાલાકી પડે છે અને આરટીઓને પણ હાલાકી પડે છે